ભવનાથનો મેળો. તો ભવનાથના મેળાની વાત કરીએ તો કઈ જગ્યાએ આનું આયોજન થાય છે? તો સ્થળની વાત કરીએ તો જુનાગઢ જિલ્લામાં ગિરનારની પળેટીના ગિરનાર પર્વતની તળેટીમાં જે સુવર્ણરેખા નદી છે એના કિનારે ભવનાથ મહાદેવનું મંદિર આવેલું છે અને આ ભવનાથ મહાદેવના મંદિરમાં, આ મંદિરના પ્રાંગણમાં આ ભવનાથનો મેળો છે એ આયોજિત થાય છે. સમયની વાત કરીએ તો કારતક સુદ અગિયારસથી મહાશિવરાત્રી સુધી આ મેળાનું આયોજન થાય છે. એમાં મેળાની શરૂઆત કારતક સુદ અગિયારસથી થાય છે, પરંતુ જે મુખ્ય જે કહેવાય છે કે આ મેળાનું જે દ્રશ્ય છે એ તમને મહાશિવરાત્રીના દિવસે જોવા મળશે. આ મેળામાં હજારોની સંખ્યામાં નાગા બાવાઓ આકર્ષણનું કેન્દ્ર છે. નાગા બાવાઓ પોતાની સાથે ચલમોની ચુસ્કી લગાવીને બમ બમ બોલેના ઉચ્ચારણો કરે છે. અહીંયા અઘોરી બાવા પણ ઉતરી આવે છે અને અહીંયા દિગંબર સાધુઓ પણ સ્નાન કરવા માટે આવે છે. તો અહીંયા નાગા બાવાઓ છે, અઘોરી બાવાઓ છે, દિગંબર સાધુઓ છે, એ બધા લોકો આ ભવનાથના મેળાની અંદર આવે છે, એ તમે જોઈ શકો છો. આગળ વાત કરીએ સ્કંદ પુરાણ અનુસાર શિવ પાર્વતી, આ એક સ્ટોરી છે કે આ જે આ સ્થળ છે, આ સ્થળને વસ્ત્ર પૂત ક્ષેત્ર પણ કહેવામાં આવે છે. હવે એવું કેમ કહેવામાં આવે છે? તો સ્ટોરી એવી છે કે સ્કંદ પુરાણ અનુસાર શિવ અને પાર્વતી રથમાં બેસીને જ્યારે યાત્રા કરવા માટે નીકળ્યા હતા, આકાશમાં જતા હતા, એ સમયે માતાજીનું દિવ્ય આભૂષણ છે એ આ ભવનાથ મંદિર પાસે પડ્યું હતું. તેથી આ ક્ષેત્રને વસ્ત્રપૂત ક્ષેત્ર તરીકે પણ ઓળખવામાં આવે છે, આ ભવનાથ મંદિરના આજુબાજુનો વિસ્તાર. આગળ વાત કરીએ રવેડી ગિરનાર ક્ષેત્રના માર્ગ, દામોદર કુંડ વગેરે સ્થળે પરિભ્રમણ કરી ભવનાથ મહાદેવના મંદિરે રાત્રે 12 વાગે પહોંચતા સાધુઓ અને દિગંબર બાબાઓ કડકડતી ઠંડીમાં મહાદેવના નારા સાથે મૃગીકુંડની અંદર મહાસ્નાન કરવાનું મહત્વ છે. અને દંતકથા એવી છે કે આ મૃગીકુંડની અંદર જે પણ વ્યક્તિ સ્નાન કરે છે એને મોક્ષ મળી જાય છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે રવેડી ગિરનારમાં જે દામોદર કુંડ છે, આ દામોદર કુંડની આ જે સાધુઓ છે પરિક્રમા પરિક્રમા કરીને પછી રાત્રે 12 વાગ્યાની આજુબાજુ આમ જે મૃગીકુંડ છે આ મૃગીકુંડની પાસે આવે છે અને એની અંદર આવીને પછી સ્નાન કરે છે. ગુજરાત સરકારે આ મેળાને મિની કુંભ મેળો તરીકે ઉજવવાની શરૂઆત કરી 2019થી. આ સ્થળે ભર્તુહરી, પછી મુચકુંદ, પછી ગુરુદત્તની ગુફાઓ પણ તમને જોવા મળશે. આહિર અને મેરકોમના લોકો આ સ્થળ પર વિશેષ આસ્થા રાખે છે. મેળાઓના ચારે ચાર દિવસ દરમિયાન, જે 4 દિવસ છે એ દરમિયાન દરરોજ રાત્રે લોકસંગીત, રાસ ગરબા, ભજન કીર્તનના કાર્યક્રમો થાય છે. બીજી વસ્તુ કે એવી માન્યતા છે કે જ્યારે દિગંબર સાધુઓ છે એ આ મૃગીકુંડની અંદર સ્નાન કરવા માટે પડે છે તો એક સાધુ બહાર નથી આવતો અથવા તો બધા સાધુઓ બહાર નથી આવતા. હવે ત્યાંના જે લોકલ લોકો હોય એ જ આનો આન્સર આપી શકે, કારણ કે મેં નથી જોયો ભવનાથનો મેળો. તો જે પણ આજુબાજુ જે પણ સ્ટુડન્ટ રહે છે જેને ભવનાથનો મેળો જોયો છે, તો શું આ માન્યતા સાચી છે કે જે મૃગીકુંડની અંદર જે દિગંબર સાધુઓ નાહવા પડે છે પાછા જ નથી આવતા, કે કોઈ એક સાધુ પાછો નથી આવતો? એ કંઈક માન્યતા છે, એ મેં કંઈક સાંભળી છે. ઓકે, તો સાચું છે કે ખોટું એ તમે સ્ટુડન્ટ જ કહી શકો છો. ઓકે,
આવી જ રીતના ઓછા સમયની અંદર મહત્વપૂર્ણ નોલેજ મેળવવા માટે અને મને સપોર્ટ કરવા માટે આજે જ આપણી યુટ્યુબ ચેનલ Teaching Kishan ક્લિપને સબસ્ક્રાઇબ કરો.